હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત બે વાગ્યાની થાય છે. બપોરના બે વાગી ગયા છે. બપોરનું ટિફિન પણ ભરાઈને વયું ગયું છે અને આજે છે દિવાસો, તો આજથી દશામાનું વ્રત ચાલુ થતું હોય. તો અમારા પૂરા પરિવારથી તમને બધાને જય માતાજી, બરોબર ને? હું કાલે ગઈ હતી ગામડે, તો ગામડેથી સવારે છ વાગે આવી ગયા, પછી રસોઈ બનાવી, બપોરનું ટિફિન બનાવ્યું, એટલે કાંઈ ટાઈમ હતો નહીં. હવે બે દીનું કામ મારે ભેગું થઈ ગયું છે, કપડાં પણ ભેગા થઈ ગયા છે, કચરા પોતા પણ કરવાના હોય, બધું સાફ સફાઈ કરવાની હોય. એક દી આપણે ઘરમાં ન હોય તો ઘરની હાલત કેવી હોય તમને બધાને ખબર જ હશે. હું તો નમુ ઘરે હતી, પણ એ સ્કૂલે જાય, પછી બપોરે આવે, પછી પાછી સાંજે ચાર વાગે ટ્યુશન જાય, એટલે તો ચાલો એ સાફ સફાઈ પણ અત્યારે કરવાની છે. તો આજે તો આખો દી કામમાં ને કામમાં વયો જશે, કાંઈ ખબર પડશે નહીં. તો એક દીનું એક દિવસ ગામડે જાઉં ને હું, તો મારે બે દીનું કામ ભેગું કરવું પડે. તો ચાલો હવે વાસણ બહાર નમૂએ કાઢી દીધા છે. બહાર વરસાદ પણ ઝરમર ઝરમર ચાલુ છે. કપડાં પણ નાખવાના છે મશીનમાં. એક મશીન થઈ ગયા છે, બે મશીન થશે બીજા કપડાં. તો ચાલો એની હવે શરૂઆત કરીએ. વાસણ ઉટકી નાખીએ અને પછી આપણે ધોશું કપડાં. તો ચાલો ફ્રેન્ડ્સ, અમારે અહીંયા તો વરસાદ થઈ ગયો. અહીંયા વાસણ બહાર કાઢ્યા છે, મશીનમાં આમ જો કપડાં પણ નાખી દીધા છે. તો ચાલો હવે ફટાફટ પહેલાં વાસણ ઉટકી નાખીએ અને પછી કપડાં ધોઈએ. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા થવા આવ્યા છે સાડા ત્રણ ને અત્યારે આપણે નવરા થયા છે. આમ જુઓ કેટલા કપડાં છે. આજે તો છોકરાઓના કપડાં ધોયા નથી, અમારા ધોયા છે. એક બે ત્રણ ચાર દોરી, ફૂલે ફૂલ ચાર દોરી છે કપડાં, કેમ કે બે દિવસના ભેગા થઈ ગયા હતા. વાસણ પણ એટલા હે, ફળિયું ધોયું બધું. જો અહીંયા પાડી પર પણ સુકાય, આમ જો છે ને. બાકી કપડાં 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 કપડાં. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે નવરા થયા સાડા ત્રણે. તો આવું થાય, એક દી તમે ગમે ત્યાં જાઓ તો બે દીનું કામ ભેગું થઈ જાય. તો આજે તો આપણે બે દિવસનું કામ ભેગું થઈ ગયું હતું. તો ચાલો હવે થોડીક વાર આપણે રેસ્ટ કરી લઈએ અને પછી પાછી સાંજના ટિફિનની તૈયારી કરીએ, બરોબર? કેમ કે ચાર સાડા ચારે તો મારે તૈયારી કરી દેવી પડે. થોડીક વાર તડકો છે તો હમણાં વરસાદ આવે, વળી પાછા કપડાં લઈને ઉપર નાખવું જોશે.
એક ઝાપટું આવ્યા રાખે થોડો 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 થોડો, એટલે વાસણ પણ બહાર થોડીક વારમાં સુકાઈ જાય ને પછી આપણે અંદર લઈ લઈશું, બરોબર? તો આમ તો ધોવાઈ ગયો, નીચે કચરા પોતા પણ થઈ ગયા, ઉપરના નથી કર્યા, એ થોડીક વાર જ કરશું આપણે. તો ચાલો મળીએ થોડીક જ વારમાં. તો ચાલો ફ્રેન્ડ, અત્યારે સાંજના છ વાગી ગયા છે અને હવે સાંજના ટિફિનની પણ આપણે તૈયારી કરી રહ્યા છે. તો બહાર થોડા કપડાં સુકાઈ ગયા હતા એ લઈ લીધા, વાસણ પણ લઈ લીધા, આપણે પછી ગોઠવશું. દૂધ પણ ગરમ કરી દીધું છે. તો અહીંયા મેં ટમેટાં લઈ લીધા છે, બીજા ફ્રીજમાંથી આપણે કાઢશું. ચાલો, આજે દેવાનું છે આપણે સેવ ટમેટાનું શાક, ખીચડી અને રોટલી. તો ચાલો ફટાફટ સેવ ટમેટાને શાકની તૈયારી કરીએ. તો એ પહેલાં આપણે ટમેટાને સુધારી લઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે નીચે આપણે કામ કમ્પ્લીટ કરી ઉપર આવ્યા છે કપડાં સુકવવા માટે. રસોઈ પણ થઈ ગઈ. તો આજે આપણે સેવ ટમેટાનું શાક, ખીચડી ને રોટલી બનાવ્યો. તો આજે તો આપણે આખો દિવસ ટિફિનનો કાંઈ વિડીયો જ નથી બનાવ્યો, કેમ કે બીજા કામમાંથી નવરા નહોતા થતા. તો બપોરે કપડાં ધોયા હતા ને એ અત્યારે કેમ સુકાવ્યા હું તમને બતાવું. જો અત્યારે આવી રીતના પંખા નીચે નાખ્યા છે, થોડા થોડા ભીના છે તો બારણેથી લઈ આવ્યા. આ બીજા અહીંયા છે, આ બીજા દોરીએ સુકાય. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આ કપડાને તો આપણે અત્યારે પલંગ ઉપર જ રાખશું, પછી થોડીક વાર રહી અને પછી દોરી ઉપર નાખી દઈશું, એટલે થોડાક ભીના હોય ને સુકાઈ જશે. ત્યારે તો પંખો ચાલુ છે એટલા હાટું થઈને પછી પછી રહીને બધાને દોરી ઉપર આપણે એડજસ્ટમેન્ટ કરશું અને કાલે તડકો નીકળશે તો એક તડકો ખવડાવી દઈશું, એટલે બધા કપડાં સુકાઈ જાય, બરાબર? આજે તો આખો દિવસમાં આપણે કાંઈ ટિફિનનો વિડીયો જ નથી બનાવ્યો અને આજે તો વિડીયો પણ નાનો છે આપણો, બરાબર? તો ચાલો હવે આપણે આ વિડીયોને અહીંયા ચેક કરશું, કેમ કે પોણા નવ જેવું થવા આવ્યું હતું, નીચેથી હું ઉપર આવી તો અહીંયા. તો આ વિડીયોને હવે અહીંયા જ એન્ડ કરશું અને મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.